રામ રામ મિત્રો, કેમ છો બધા, મજામાં? તો ફરીવાર સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો ભાઈ, આજ અમારે છે ને જે આવું કટિંગનું કામ હાલે, આ કાપીએ ને એ રીતના, જે આ કાપે છે ને એ રીતના કટિંગ કરવાનું કામ હાલે. અને વરસાદ બે દિવસથી ફૂલ ચાલુ છે બારોબાર, એટલે અંદર કંઈ તકલીફ ન હોય. જ્યાં સાઈડમાં પ્લાસ્ટિક હોય, આ ઉપર છે એ પ્લાસ્ટિક હોય શેરીગમાં, એટલે અંદર કંઈ વરસાદ આવે નહીં. બાકી બારોબાર તો ફૂલ ટાઈટ ને ફૂલ વરસાદ ને બધું એવું હોય. ને આ જો આ કટિંગ કરે મશીનથી આ રીતના. જે આ મશીનથી કટિંગ કરવાનું, પછી બીજું છે ને મશીન કટિંગ થઈ જાય એટલે બીજું કાપવાનું કટરીથી. એટલે આ રીતના કટિંગ કરવાનું આ કરે અમારો સીંડો. પછી જ્યાં ઓલી ગમા તમને દેખાય ને એ રીતના કટિંગ કરવાનું. ને આ બધી બાયુનું કામ છે, એની સફાઈ કરવાનું, પાંદડા કર્યા હોય જ્યાં. ને અમારે જે બાયુનું કામ કરવાનું આ રીતનું મેન મેન કટ મોટું મોટું એવું કામ છે. એટલે કોઈ અંદર કંઈ પ્રોબ્લેમ ન થાય, વરસાદ આવતો હોય તો. બધું આ રીતના હાલે. ભીંજાવાની કંઈ હોય ને, ઉપર પ્લાસ્ટિક હોય, સાઈડમાં પ્લાસ્ટિક હોય. જો આગળ વીડિયો, ફૂલ વરસાદ આવે, જો ચાલુ થયો. ભાઈ, અમારે હે ને વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. જોવા પાછળ આ અવાજ આવે ને વરસાદનો જ આવે ફૂલ. સંભળાય તો હું બોલાય નહીં સંભળાતો. જો આ કેબલ કેવું હાલે, જો લાઇટના કેબલ બારોબાર ફૂલ પવન છે અને ફૂલ વરસાદ. આ અંદર અમારું કામ હાલે, જો અંદર આ કટિંગનું કામ હાલે બધું. હા, એટલે એવું કંઈ અંદર કંઈ તકલીફ ન હોય, મેં નહીં ગમે એવો મેં વરસતો હોય ને અંદર પાણી ન પડે. જો એટલે આ ઉપર પ્લાસ્ટિક હોય આ ઉપર, એટલે અંદર વરસાદ આવે જ નહીં. આ બાયું કામ કરે બધી, થાઈલેન્ડ વાળી બાયું અંદર. જો તમને આગળ દેખાણા બારોબાર.
જ્યાં પાણી છે. તો જ્યાં અમારે વાવાઝોડા જેવું આજ છે વરસાદ ને 2 દિવસથી વરસે, જ્યાં પ્લાસ્ટિક તોડે નાખ્યા આ ગ્રીન હાઉસની અંદર. જ્યાં આ બધા પ્લાસ્ટિક તૂટે ગયા દેખાય. એટલે ટૂંકમાં વાવાઝોડું ને પણ લગભગ એમ કે 35-40 પ્રતિ કલાકની ઝડપે પવન છે ને વરસાદ છે, એટલે એવું છે બધું. જ્યાં બધા પ્લાસ્ટિક તૂટે ગયા, અડધું અડધું ઓલું તૂટે ગયું. હજી 2-3 દિવસનું હોય. જ્યાં અંદર પાણી આવ્યું બારોબારથી. જ્યાં બારોબાર ફૂલ પવન છે, ફૂલ વરસાદ છે. કાલુનો ચાલુ છે વરસાદ. જ્યાંથી તમને દેખાય તો થાય, પણ નથી દેખાતો નથી બારોબાર. આ અમારું કટિંગનું કામ હાલે. આ બધું થાઈલેન્ડની બાયું કામ કરે. આ અંદર છે બધું. એમાં બાયુને આ સફાઈનું કામ કરવાનું હોય. જે આ પાંદડા કાઢવાના, આમાં પાંદડા પડ્યા એ કાઢવાના, અને આ જે બાયું હોય એની કટિંગ કરવાનું. જે આ બધું. આ રીતના મશીનથી કાપે બાલાભાઈ. પેલા મોટા મોટા ઓલા મશીન કાપી નાખવાના. જે આ મશીન. પછી આ હે ને કાતરી કાપવાનું, હેઠા પડે ગયા હોય. બાકી આ અમારો ધંધો છે.
રામ રામ.
રામ રામ. તો આવું કામ હાલે ચાલુ વરસાદનું. આ દ્રાક્ષ પાકી ગઈ જો. ટાઈટ ને મેં ફૂલ છે અટાણે. તો એવું કામ છે ભાઈ. ચાલો એ કામ કરીએ. તો ભાઈ, જ્યાં આવું હે આજ જરાક 2 દિવસથી વાતાવરણ બધું. જ્યાં પાછળ તોડે નાખ્યા અબરક ને પ્લાસ્ટિક ને, જ્યાં ઉપર દેખાય એ રીતના. એટલે એવું વધારે કંઈ ન હોય, તો 35-40 કિલોમીટરની સ્પીડ પવન હોય તો એવી નુકસાની છે આમાં.
જો ત્યાં ગોખા નીકળે ગયા આ બાજુ, હજી બે દી રીહે આવું. જો આજ એ વટાણે છે ને વરસાદ આર હે ગો ને આજ બહુ વધારે પવન હતો. જો આ અમારી જે સંડાસ બાથરૂમના ઓલા હે આ કામ ચલાવ એના મોં ફેરે ગયા રહેતી એટલો પવન હતો. એને કે જો વાં પીડ્યા હતા ના આ ઢહડાઈને પૂગી ગયા, એટલે એટલો પવન હતો. જો બધા પ્લાસ્ટિક તૂટે ગયા. તો આજ ખાલી એ વરસાદ ને દિવસ ન હતો, ઘડીક બપોર સુધી, બાકી બધું ક્લિયર છે, પવન હે ખાલી.